ડભોઈ પોલીસ સ્ટેશન સુરક્ષા સેતુ સોસાયટી અને ડભોઈ પોલીસ સ્ટેશન વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ સહિત ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી અંતર્ગત જિલ્લા ગ્રામ્ય પોલીસ વડા રોહન આનંદના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દસ જેટલા નાગરિકોમાં ગુમ થયેલ, ચોરી થયેલ ફોન પરત કરવામાં આવ્યા હતા. આ અભિગમ સાથે પોલીસ વિભાગ દ્વારા તમારું જ છે અને તમને પરત આપવાનું છે તેવા સૂત્ર સાથે ત્રણ વાત અમારી અને ત્રણ વાત તમારીમાં સાયબર ફ્રોડ, ડિજિટલ અરેસ્ટ વિશે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ કેજે ઝાલા સહિત પોલીસ સ્ટાફ અને નગરના આગેવાન નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતા, જેમાં દસ જેટલા મોબાઈલ જે ખોવાઈ ગયા હતા અથવા ચોરાઈ ગયા હતા એ મોબાઈલ ઉતીને એનો મૂળ માલિક સુધી પરત આપવામાં આવેલ હતા અને સાથે સાથે જે લોકો ગામજનો આવ્યા હતા એમની સાથે વિસ્તૃત કાયદા વ્યવસ્થાઓ ચર્ચા કરવામાં આવી અને શું કરવું, શું નહીં કરવું, ખાસ કરીને ડ્રગ્સની એડિક્શન બાબતમાં, વ્યાજખોરોની ચંગલમાં નહીં ફસાઈ જવા બાબતમાં અને સાથે સાથે ખાસ કરીને મહિલાઓને બાળકો લગતા અત્યાચાર કેવી રીતે અટકાવવું, આ બાબતમાં પબ્લિક સાથે ખૂબ જ ચર્ચા કરવામાં આવી અને ખૂબ જ સારા પ્રતિસાદ મળ્યો.
GDC news સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.